Hello my YouTube family, નવો વર્લ્ડમાં તમારું સ્વાગત છે. આપણે આવીએ છીએ, જો દર્શન કરવા જઈએ છીએ કલબેન ફૂલબાઈ માના વરખડિયા. આ છેલ્લેથી શૂટ કરેલું છે એટલે છેલ્લો ભાગ આવ્યો છે. તો આવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નવા હોય તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો આપણે જઈ રહ્યા છીએ યાડીને. જો મસ્ત સરસ રીતે ડાંગર વાવી દીધી છે તેલા ભજીએ. જો આપણે જઈ રહ્યા છીએ, આપણે હેડીને જઈ રહ્યા છીએ. જો મસ્ત નજારો છે, વાદળ પણ મસ્ત થયા છે. જો આપણે જઈએ, જો આ ડાંગરનું ભોથું છે. જો આપણે ચલો ફ્રેન્ડ, હવે આગળ મળીએ. નવી ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અવનવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો માતાજીનું મંદિર આવી ગયું છે.
જીવ ભલે જાય, તારું નોમ નહીં ભૂલાય. તું એ જે બનાયું એ તો કોઈથી નહીં થાય.
હેલો ફ્રેન્ડ, હવે આપણે પહોંચી ગયા છીએ કલભાઈ ફૂલભાઈ માના મંદિરે. તમે પણ પગે લાગી લો, અમે પણ પગે લાગી લઈએ. જો કીચડ કીચડ થઈ ગયું છે, ગારો ગારો થઈ ગયું છે માતાજીનું ઓટલું. જો આપણે પગે લાગવા જઈએ. જો આવું મંદિર છે અંદરથી, જો ખેતરમાં આવેલું છે.
જો ખૂબ સરસ છે મંદિર કલબાઈ ફૂલબાઈ બાનું. જો મસ્ત છે, ડાંગર વાયેલી છે આટલા સાઈડમાં. જો ફૂલ પડ્યા છે લગાયેલા, નારિયેળ પણ છે. જો ચલો ફ્રેન્ડ, હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે. નેક્સ્ટ વ્લોગમાં મળીએ. આનો વ્લોગ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જો જો આ ખેતરમાં ઘર આવેલા છે. જો આ જાર ઊભી છે.